Hello friend, welcome to my new. આજે આપણે અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં બ્રિજના છેડે લાસ્ટ 1.5 યરથી ફેમસ કચ્છી દાબેલીમાં આવે છે, સહજાનંદ કચ્છી દાબેલી, જ્યાં તમને ઓરિજિનલ કચ્છની ડિશિસ ટેસ્ટ કરવા મળશે. video આખો જોજો એટલે તમને આઈડિયા આવી જશે. ત્યાં કચ્છી દાબેલી છે, સેવ કટકા છે, કચ્છી બાઉલ, ભાજી કોનની વેરાયટી એકદમ રિઝનેબલ રેટમાં અને પ્યોર કચ્છનો ટેસ્ટ માણવો હોય તો શ્યોર વિઝિટ કરજો. હવે આપણે એમની દાબેલી ટેસ્ટ કરીશું આપણે. એમાં સરસ મજાની એમને મસાલો, એમાં અલગ અલગ પ્રકારના જે ગરમ મસાલા છે એ યુઝ કરે છે. મસ્ત મજાની સિંગ છે, પાઉં. તમે આને ગરમ કરીને તમે માંગી શકો છો, મોડિફાઈ કરાવી શકે છે. સરસ મજાનો ટેસ્ટ મળશે. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ ને એડ્રેસ મળી જશે. એમનો ટાઈમ બપોરે 1થી રાતે 9-10 વાગ્યા સુધી હોય છે અને સ્વિગી ઝોમેટોમાં પણ અવેલેબલ છે, તો શ્યોર વિઝિટ કરજો Kutchhi Dabeli. Thank you.
Welcome to Kutchhi Dabeli. Kutchi concept totally તમને મળી જશે અહીંયા. અમારે અહીંયા વિધાઉટ ફ્રાય, જે અમારે કચ્છીની જે ઓરિજિનલ ટેસ્ટ હોય છે, ઓથેન્ટિક ટેસ્ટ, એ તમને વિધાઉટ ફ્રાય મળી જશે. અમારી ખાસ સ્પેશિયલ છે લસણિયા દાબેલી, ભેળ દાબેલી. એ સિવાય અમારે અહીંયા કચ્છનું ટોટલ કચ્છી બાઉલ છે, તમને કચ્છી ભેળ છે, કચ્છની ટોટલી તમને વેરાયટી અમારી ત્યાં મળી જશે. બધું કચ્છી ભાજી કોન છે, તમને ટોટલી વેરાયટી અમારે અહીંયા મળી જશે. તમે જોઈ શકો છો અમારું મેન્યુ, તેમાં તમને આ કચ્છની જ વેરાયટી જોવા મળશે. એ સિવાય અમારે તમને સેવપુરી બી મળે છે. તો જરૂર જરૂરથી મુલાકાત લેવા પધારશો. અમારી દુકાનનું એડ્રેસ છે 4, ઘનશ્યામ કોમ્પ્લેક્સ, ચાંદલોડિયા ઓવરબ્રિજ. અને એ સિવાય તમને કદાચ કદાચ નથી બી મળતું ને, તો તમે નિર્ણયનગરથી, ગરનાળાથી સીધા આવો છો તો તમને સામે જ સેમસંગ કે છે, સેમસંગ કેની બિલકુલ સામેના સાઈડમાં તમને મળી જશે. ચાંદલોડિયા ઓવરબ્રિજ આવતા તમને નજીકમાં જ છે, બ્રિજની જોડે છે, બ્રિજ ઉતરવાની જરૂર નથી. ચાંદલોડિયાથી આવો છો તમે તો તમને બ્રિજ ઉતરવું પડે છે અને તમે જો નિર્ણયનગરથી આવો છો તો એ પેલા ચાંદલોડિયાના કોર્નર ઉપર જ છે. Thank you.
મારું નામ વિજય ચૌહાણ છે. હું અહીંયા નીકળેલો તો કચ્છી દાબેલીમાં અહીંયા આવેલો દાબેલી ખાવા માટે. સારો ટેસ્ટ સારો છે, કચ્છ જેવો જ છે. અહીંયા લગભગ બધું મળે છે, દાબેલી, વડાપાઉં ને સમોસા ને એ બધું છે. સારો છે ટેસ્ટ.
આજરોજ કચ્છી દાબેલીમાં અમે આવેલા અહીંયા. ત્યાં આગળ અમે દાબેલી ટેસ્ટ કરેલી, બહુ ખૂબ જ સરસ ટેસ્ટ છે એનો. બહુ મજા આવી ટેસ્ટ કરીને. એકદમ કચ્છ જેવો ટેસ્ટ આવે છે, બરોબર. એની અંદર અમે એક ટેસ્ટ કરેલી, કઈ હતી? ભેળ દાબેલી કરીને હતી. એમાં ફ્રાય કરીને ભેળ દાબેલી જે બનાવે છે, એકદમ તમને ક્યાંય એ ટેસ્ટ જોવા નહીં મળે. ખૂબ જ સરસ ટેસ્ટ છે, બહુ મજા આવી અમને. બધા લોકોએ ટેસ્ટ કરવા જેવું છે, એક વખત ખાસ મુલાકાત લો તમે.